આંદોલન કરવામાં આવ્યું છે. દેશની અંદર આપણે સૌ જોઈ રહ્યા છીએ કે લોકશાહી જ્યારે ખતમ થઈ રહી હોય, દેશની અંદર સંવિધાન ખતમ થઈ રહ્યું હોય, ત્યારે આવા લોકો શાસનમાં આવ્યા છે. ત્યારે આ દેશની અંદર સંવિધાન બચાવવા માટે, પોતાનો હક અને અધિકાર બચાવવા માટે આજે લોકોને રોડ ઉપર ઉતરવું પડતું હોય, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સમગ્ર દેશની અંદર એક તાનાશાહી જેવું કામ કરી રહી છે. ત્યારે અમે સૌ કાર્યકર્તાઓ રોડ ઉપર બેસીને એમનો સંપૂર્ણપણે વિરોધ કરીએ છીએ.
મંત્રીઓને
भाजपा हमसे डरती है, भाजपा हमसे डरती है, भाजपा हमसे डरती है, भाजपा हमसे डरती है।
કોંગ્રેસ સ્ટાફ છે તે પણ અત્યારે જોડાયો છે, કેમ કે જે પ્રમાણે આ વિરોધ છે તે વિરોધ
આમાં બે છે આપણે પીસ
अरे भाजपा, जब जब मोदी डरता है,
पुलिस को आगे करता है।
जब जब मोदी डरता है,
पुलिस को आगे करता है।